જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું ફરીથી એક નવા બ્લોગમાં. ગાઈસ, સવારે આપણે લાગી ગયા છે હવે આપણી ગાડીને સાફ કરવા માટે, ધોવા. તો આજે આપણે ટાઈમ મળ્યો છે, તો ચાલો ગાડીને સાફ કરી નાખીએ ફટાફટ. ફાઇનલી ગાઈસ, આપણી ગાડી થઈ ગઈ છે સાફ. તો ચાલો હવે ગાડી ધોઈ નાખી છે, આપણી ગાડી થઈ ગઈ છે સાફ. તો ચાલો હવે જઈએ ભોલાવ. તો ગાઈસ, હવે ઘરે જમી લીધું છે અને ફ્રેન્ડનો ફોન આવ્યો છે, તો એ કહે છે કે બેંકમાં જઈએ, તો એની જોડે જઈએ છે બેંકમાં, હું ને મારો ફ્રેન્ડ. એને બેંકમાં કંઈ કામ છે એટલા માટે. આવી ગયા છે બેંકમાં. આ ફ્રેન્ડ બેંકમાં આવી ગયા છે, એને પૈસા જમા કરવાના છે. સ્લીપ ભરતા આવડતી નહીં પણ આ જાય છે બેંકમાં પૈસા જમા કરાવી નીકળી ગયા છે અમે ઘરે. હવે આની મને પૈસા અને ડિપોઝિટ કરતા નહીં આવડતા, ખાલી વિડ્રો કરતા આવડે છે, ડિપોઝિટ કરતા નહીં આવડતા. ગાઈસ, આજનો બ્લોગ અહીં સુધી. તો આજે તો આપણે કશે ગયા નથી, આજે હતા ઘરે જ. તો ચાલો મળીએ કાલના બ્લોગમાં. અને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીએ કાલે.